જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો સ્વાગત છે ને ભાઈ. કટિંગ કરવા ભાઈ અત્યારમાં વહી જતા, પણ કટિંગ કરવા જાય ને ભાઈ ફોન આવી ગયો, ભાઈ જવાનું છે બહાર. જો ઠેલો ભાઈ કમ્પ્લીટ કરી નાખ્યો કે પટ્ટો ભૂલી ગયો હતો. તો હાલો ફટાફટ છે ને ભાઈ પટ્ટાને નાખી દઉં ઠેલામાં. કઈ શેનમાં નાખવાનું હોય છે આમાં? હાલો ભાઈ કાંઈ નહીં, ઠેલો પેક કરી વાળો મસ્ત મજાનો. અને હવે ભાઈ બહાર જવાનું છે. થંબનેલ જોયું, ક્યાં જવાની ખબર તો પડી જ ગઈ છે. હાલો કન્ટિન્યુ મજા રહો ભાઈ, જવા દેવી હવે બસ. ક્યારે આવી કે ખબર નથી. હવે ખાન જઈ ખાઈ જવું કે ન જવી કાંઈ ના, હાલો જોતા રહો, ખબર પડી જાય આગળ. તો ભાઈ જો ઠેલો પેલો મસ્ત મજાનો ભાઈ પેક કરી દીધો, જો આખો આખો ભરાઈ ગયો, જો તમને દેખાતો હોય કદાચ. અને ભાઈ જો બસ સ્ટેન્ડ, આપણા ગામનું બસ સ્ટેન્ડ આમ છે, પણ આપણે અહીંયા ઊભા રહી ગયા. બસ તો ભાઈ અહીંયા ઊભી રહ્યા દુકાને ભાઈ. તો કાંઈ નહીં, હાલો બસ આવે એટલે ભાઈ ઓન the way થઈ જાય ભાઈ. હવે પેલા જવાનું ભાઈ મામાના ઘરે. હાલો અહીંયા જઈએ અમને ભાઈ, બધું બધું તમને આગળ દેખાડું ભાઈ, તમે જોતા રહો. ભાઈ જો બસ આવી ગઈ, બસમાં ભેગી જાય. ઠેલો અહીંયા મૂકી દીધો છે અને ભાઈ છેલ્લી સીટ મળી જાય, બાકી આગળ બધી ફૂલ છે. બેસી ગયા ગામમાં, વટ્યા સેવી છે ભાઈ ગામ. કાંઈ નહીં, હાલો હવે ભાઈ મામાના ઘરે પડી ગઈ. સોનગઢ ઉતરવાનું છે ભાઈ. સોનગઢથી ભાઈ મામાનો છોકરો ભાઈ લેવા આવશે, કયો આવી નથી ખબર. મોટો તો ભાવનગર છે એમ કીધું, ફોન કરશું. હાલો જે લેવા આવે પોગી જાય ફટાફટ. ઓન the way થઈ ગયા ભાઈ ધીમે ધીમે. કાંઈ નહીં, હાલો પોગી જાવી ફટાફટ ભાઈ, તમે કન્ટિન્યુ બન્યા રહો. તો ભાઈ બસે મારી દીધું છે ભાઈ રંગોળામાં હોલ્ટ. રંગોળાના ભાઈ ગાંઠિયા ફૂલવડી ભાઈ ફૂલે ફૂલ ભાઈ, પણ આપણે કાંઈ લેવાની નથી. બસ જો ઊભી રહી ગઈ હોટલ હે ક્યાંક, ખોડિયાર હોટલ ભાઈ. અહીંયા જાજી બસ ઊભી રહી, ઊભી રહી ગઈ. આપણે ભાઈ ઘડી નીચે ઉતરી ગયા ભાઈ બસેથી. તો કાંઈ હાલો બસ ઉપડે એટલે પાછા ભાઈ બેસી જાય અંદર. તો ભાઈ બસમાંથી ઉતરી ગયા છે, જો બસ આમ પડી. અને ભાઈ એના બસમાં થઈ ગઈ હતી કંઈક લપ, એટલે થોડુંક લેટ થઈ ગયું. અને મામાના છોકરાને ભાઈ ફોન તો કરી દીધો લેવા આવવાનો, હવે ક્યારે આવવાનું કઈ નક્કી નથી. ફોન તો કર્યો, હાલો પાછો ફોન કરી દો કે અહીંયા આવ્યો કે નહીં. હું આગળ આમે જો ટ્રેક્ટર નીકળીને ત્યાં સોકડીએ જ ભાઈ જવાનું હોય. તો હાલો ફટાફટ છે ને એટલું ભાઈ પગપાળા છે ને હાલી જાય ભાઈ, થોડુંક એવું છે, બહુ કઈ જાજુ છે નહીં, 100 મીટર જેટલું હોય છે ને. અહીંયા ભાઈ હિંગ પ્રખ્યાત છે, જુઓ સણોસરામાં રંગોળામાં ફૂલવડી, સોનગઢમાં હિંગ અને અમારા દેવડીમાં ભાઈ માળા. તો કાંઈ નહીં, એવું ગામો ગામ હોય ને બધું છે ને બધું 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 છે ને એમ કહેવાય પેલું હોય છે. અને તમારા મામાનો છોકરો આવી જાય એટલે એવું કઈ બોલે, બધું પ્રખ્યાત હોય છે. તો લેવા આવી ગયો, દાંત કાઢે જો જરિયા. તો કાંઈ નહીં, ફટાફટ એને ભાઈ પહોંચી જાય ભાઈ, રામ રામ કરી નાખ્યું, પછી ભાઈ વ્યા જાય. બે જણા આવ્યા, એકને વગરના એન્ટ્રો પડે હો બાકી. હા હા એ રામ, આવો આવો એ રામ.
આવો આવો ભણભા.
બે પણ કાનુડા હો, પણ એક આ કાનમાં ઓલી બુટી પહેરી, એક ઓલા કાનમાં પહેરી.
હા, બેસો બેસો.
આમાં હું ક્યાં હમાય હવે, મારો 5 કિલોનો ઠેલો હે.
અરે.
કાંઈ નહીં, હાલો બે જઈને ભાઈ પેટ્રોલ લેવા જવાનું હે ભાઈ. ચાલો ફટાફટ છે ને ભાઈ ઓન the way થઈ જાય ખોટું હો.
Our hearts beat to the city streets. We began to feel the fire.
તો ભાઈ જો ઘરે પહોંચી ગયા છીએ અને ભાઈ આરામ લઈ લીધો છે. બસમાં આવ્યો નગર રોદા લઈને થઈ ગયા, એમાં આ ગાડી ભાઈ એટલે આ કે એની વાત પૂછો માં ધબ્બા ધબ્બી બોલાવી દે ભાઈ. તો કાંઈ નહીં, હાલો હવે ભાઈ આપણું કામ કરવા માંડ્યું એડિટિંગનું. અને સાંજે ભાઈ જવાનું છે બહાર. ક્યાં જવાનું છે ને તમને આગળ ખબર પડી જશે. બંધ કરે કોપીરાઇટ બંધ કર. તો કાંઈ નહીં, ક્યાં જવાની સાંજે ખબર પડી જશે. આજના બ્લોગમાં પડે, આજના નકર કાલના બ્લોગમાં ખબર પડી જાય. બાકી તમે સબસ્ક્રાઈબ કરી વળજો. અને હું આવું કરવાનું ભાઈ શોર્ટ ફિલ્મનું એડિટિંગ. એટલે ભાઈ કહીને
ફરીથી બને, ફરીથી બને.
ના ના એ બરોબર જ છે. તો કાંઈ નહીં, હાલો શોર્ટ ફિલ્મનું ભાઈ એડિટિંગ બાકી છે, એનું એડિટિંગ પૂરું કરું ને પછી ભાઈ આપણે એડિટિંગ કરવાનું આપણા મિની બ્લોગ. એટલે ભાઈ શોર્ટ ફિલ્મનું એડિટિંગ વિપુલભાઈ એમ તો કંઈક કરું છું, ખાલી મ્યુઝિક એડ કરવાના બાકી છે ને એવું બધું કહેતા હતા. અને ભાઈ હું વી આવ્યો બહાર, એવું છું અચાનક આવવાનું થયું હતું ને એટલે વી આવ્યો, નકર તો વિપુલભાઈ એડિટિંગ કરી નાખે, પણ કાંઈ નહીં હાલો મારે કરવાનું રહે. તો હું ફટાફટ એડિટિંગ પતાવી, કેમ કે આજ શનિવાર છે, કાલ પાછો રવિવાર થાય, કાલનું પાછું રિલીઝ કરવાનું એવું હોય. અને પાછું નેક્સ્ટ મૂવી આરવટ છે ને શૂટિંગ કરવાનું હતું, તો અત્યારે એનું ડિસિઝન બધું હાલે છે, બધાના ફોન આવે છે કે કઈ તારીખનું બધું શું કરવાનું છે એ. તો કાંઈ નહીં હાલો જે તારીખનું ગોઠવવાનું થાય એ ગોઠવી નાખશે. કદાચ આ શૂટિંગમાં આપણે નહીં હોય, કેમ કે ભાઈ શૂટિંગ પહેલી બીજી તારીખમાં છે ને, જે પહેલી બીજી તારીખે હું સુરત રહીશ એવું છે. એટલે બોલાઈ ગયું, હાલો કાંઈ નહીં, સુરત જવાનું છે ભાઈ, કહી દીધું બોલાઈ ગયું તો પછી શું કરવાનું કયો. હાલો કાંઈ નહીં, તો પહેલી બીજી તારીખમાં ભાઈ આપણે સુરત હશું એવું છે બધું. તો શૂટિંગમાં કદાચ હશું ત્યાં નહીં હોય એવું બધું છે. તો કાંઈ હાલો કન્ટિન્યુ બન્યા રહો આગળ. ઘરે હતા તો નવરા નવરા કંઈ કામ હતું ને એડિટિંગ કરતા હતા, પણ શું કહેવાય શોર્ટે છે બધું ઇનશોર્ટ ને એવું છે. એટલે ભાઈ આવી ગયા હતા જો મામાના વંડે ભાઈ સમિયાણાનું છે ભાઈ. હવે આ ભાઈ ક્યાં છે ગાડી ભરીને જવાનું છે ગણપત બાપા એવા. કાંઈ નહીં હાલો ભાઈ યાર હે ને ભાઈ ગાડી ભરીને જવાની ક્યાંક ક્યાંક નાખવા જવાની વાવ થરાદ એમ કંઈક કહે છે. અહીંયા પાલટી બીજી ફુવાણ કરે છે, અહીં બધું ભર્યું છે ગોડાઉન નાખું. કાંઈ નહીં બોલ ભર્યું આપણે ભાઈ છે ને ઇનશોર્ટ શરૂ થાય એટલે એડિટિંગ કરવા માંડવી. અને ગોડાઉનમાં બધા શહેર બધા ભાઈ કારીગરો ઉતા છે ભાઈ બધા, એ બધા ભલે ઉતા, આપણે બે ભાઈ કે ગાડી ભરવા જઈએ છે. મેં કીધું હાલ તો હું આવું ભાઈ ફુવાઈને બે બે. કાંઈ નહીં હાલો એડિટિંગ પાછું કરવા મળું, ક્યાંક જવાનું થાય તો ભાઈ જાવું ગાડી ભાઈ. જો એડિટિંગ કરતા હતા ઘણું થઈ ગયું ભાઈ, એમ તો ઘડીક એડિટિંગ કરવા બેઠો જો ગાડી ભરાઈ ગઈ છે. આપણે ભાઈ માળાની ગાડી વીરવીને આ મંડપની ગાડી ભરે. કા શેઠ? ઓ શેઠ ક્યાં કર રહે હો?
At business.
Snap લેવર જો દેખાતું નહીં ભાઈ. હા હા બિઝનેસ જો આમ જો આમ જો આમ જો આમ જો કેવડું મોટું છે ભાઈ, બહુ બધું બહુ મોટું છે ને. હાલો ફટાફટ ભાઈ ગાડી ભરાઈ ગઈ છે. હવે ભાઈ આપણે અહીંયા બે જવાનું છે મોજ શેઠની બાજુમાં, કેમ કે ભાઈ આપણે શેઠ જ કહેવાય.
નું કામકાજ છે ને શરૂ થઈ ગયું છે. એ બધા ગાળાનું ફિટિંગ કરે છે અને આપણે ભાઈ બેસી ગયા છે ગાડીમાં એડિટિંગ કરવા. તો કાંઈ નહીં, હાલો એ બધા ગાળા નાખીને ત્યાં લગીનમાં ભાઈ હું એડિટિંગ પતાવી દઉં અને અપલોડિંગમાં ભાઈ મૂકી દઉં. હા, હજી જોઈશ તમને ભાઈ વડીલને ફોન કરવાનો, હાલો ફટાફટ એ કરી નાખો. અને ભાઈ આ ગાળા ફિટ કરીને બધા લોકો માણસો બધા ત્યાં છે ને આપણે ભાઈ આપણું કામ પતાવી દેવી ભાઈ ફટાફટ. હાલો તો ભાઈ સાહેબ ક્યારના આવ્યા હતા ને વાગી ગયા છે 6 અને ભાઈ ફોન આવી ગયો હતો વડીલનો, મેન શેઠ છે અમારા, એટલે આનો મોટો ભાઈ છે એ, એનો ફોન આવી ગયો. એની હારે ભાઈ મારે જવાનું છે સુરત. એનો ફોન આવી ગયો છે ભાઈ. હવે ક્યારે જવાનું છે ને શું છે એ કંઈ ખબર છે નહીં. લગભગ તો 99% ટ્રેનમાં જવાનું છે ને. અહીંયા જો ભાઈ કામ પતે ને એની વાર છે, જો કામ પતે ને પછી ભાઈ હું જવા દઉં, એવું છે બધું ભાઈ. તો કાંઈ નહીં, હાલો હવે એડિટિંગ તો ભાઈ ફિલ્મ નહોતું ને ભાઈ, અહીં બેઠ બેઠો ગાડીમાં હું તો છે ને ભાઈ એડિટિંગ કરતો હતો. એક તો ઇનસાઇડ શોર્ટ હતું, ખાલી મ્યુઝિક કામ હતું ભાઈ કલાકનું, એને બદલે લગભગ 3 થી 3.5 કલાક થઈ એ એડિટિંગમાં, એવું છે બધું. એટલે કામ ન કરે ને વસ્તુ એટલે પછી એમાં ભેગું ન થાય, વાર લાગી જાય ને ભાઈ. કાંઈ નહીં, ગાડીમાં બેઠ બેઠો ભાઈ હું નીરજ એડિટિંગ કરતો હતો ને હવે ભાઈ પતાવે ને ફટાફટ ભાઈ મોર સુમિતભાઈ શેઠ.
તો ભાઈ સાહેબ ઘરે હાલતા થઈ ગયા છે ભાઈ, ફૂલ લેટ થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ ભાઈ છે ને ઘરે પહોંચી જાય. હાલો
થઈ ગયું છે લેટ, 7 વાગ્યાની ટ્રેન છે એવું છે બધું. અને ભાઈ ફોન ઉપર ફોન આવ્યો કરે છે જો, એટલે ગાડી લઈને આવે ત્યારે લગીનમાં આમ હાલતા થઈ ગયા ભાઈ, જવાનું છે એટલે ભાઈ દોડવા મળ્યો. હાલો ફટાફટ ભાઈ પહોંચી જાય. તો ભાઈ ટ્રેનમાં બેસી ગયા છે, ટ્રેન ભાઈ લીવર લીવર ભાઈ 150 સ્પીડમાં હાલવા માંડી, ડિફેન્ડર હાલી જાય એમ. જો અંધારું છે એટલે કઈ દેખાય નહીં. બે ભાઈ ઊભા રહી ગયા છે વેર. આ ભાઈ બ્લોગમાં જ નથી થવું ભાઈ. સવારના છે ને ભાઈ શું કહેવાય, આપણે મળ્યા નહોતા અત્યારે, સવારના નહોતા મળ્યા, અત્યારે મળી ગયા ને ભાઈ થોડાક રાયડું નાખવા મળ્યા ભાઈ, ખીજાઈ ગયા હતા કેમ કે ટ્રેન સુકાઈ જાય એમ હતી એટલે. તો કાંઈ હાલો બે ગયા મસ્ત મજાના ભાઈ, બેઠા જ નથી, ઊભા છે કેમ કે જગ્યા નથી. હમણાં ક્યાંક જગ્યા થાય ને તો બેસી જાય. તો કાંઈ નહીં, હાલો હવે અમે સુરત પહોંચી જઈએ અને કાલના વ્લોગમાં તમને સુરત દેખાડીશું. તો કાંઈ હાલો આ સાથે આજનો વિડીયો પૂરો કરીશું. ફરીથી એક નવા વ્લોગ વિડીયો સાથે મળીએ. જય માતાજી, મહાદેવ. હાલો બાય બાય, વિઝા ગુડ નાઇટ. હાલો બાય બાય.